વડોદરાની અંદર જે સ્વામિનારાયણ સંપ્રદાયના સાધુએ જે દુષ્કર્મ કર્યો છે એક છોકરી પર, એ બાબતે શું કહેશો તમે?
હા, સાધુ આજથી નથી કરતા, ઘણા વખતથી દુષ્કર્મ કરે છે. અને આ સાધુ તો એવા છે કે સરકારનો પ્રચાર કરે હિન્દુત્વનો, કે આવી રીતના તમે આ પાર્ટી ભાજપ એવી છે કે હિન્દુત્વને બચાવશે. તો આવા જે સાધુ આવા સ્ટેટમેન્ટ જે આપે છે તે આવા દુષ્કર્મ કરવા માટે, જે અમારી મા બેટી જે બધી છે એની આબરૂ લેવા માટે આ સાધુ સંતો આજે મંદિરો બનાવીને, આ સંસ્થાઓ બનાવીને જે પડેલા છે. એટલે જે સારા સાધુ હોય એને હું કહેવા માગું છું કે આવા નકામા સાધુ જે હોય એને તમે ખસીકરણ કરાવી દો. ખસીકરણ આ પાંચ દસમાં આ ડૉક્ટરોની ટીમ લાવીને ખસીકરણ કરાવી દેવાનું, એ સર્ટી તમારે મેળવી લેવાનું. બાકીના જે સાધુ આવું કાંડ સાધુ તરીકેનું સર્ટી મેળવી લેવું જોઈએ, જેથી પ્રજાને ખબર પડે, બહેનોને ખબર પડે, અમારી દીકરીઓને ખબર પડે કે આ સાંડ સાધુ છે, તો એ ચેતીને રહે, તો આવા બળાત્કારની અંદરથી બચી જાય. તો આ જાતની વ્યવસ્થા એ લોકોએ કરવી જોઈએ, તો જ આ સાધુઓ ઉપર વિશ્વાસ કરશે લોકો. બાકી અત્યાર સુધી એ વિશ્વાસ કરવાના નથી. આવું સર્ટી તમે મેળવી લો, એને ખાંસી કરાવવાવાળું સર્ટી લઈ લો, કાં તો અમે સાંડ સાધુ છે એવું લખાવીને તમે સર્ટી લઈ લો, કાં તો તમે બોર્ડ લખી લો ને હાથમાં આવો પ્રોગ્રામ હોય ત્યારે પકડીને જવાનો, હું સાંડ સાધુ છું, તો આ અમારી મા બેટી બચી જશે. નહીંતર તમારી જેવા નક્કામાં આ વેશની અંદર આ છેતરપિંડી કરવા શરીફ કે બેસ મેં શેતાનો છે બધા, કોઈ બી ધર્મના હોય, આ ધંધો લઈને પડેલા લોકો છે. એટલે એમનાથી લોકોએ ચેતીને રહેવાનું. એ કોઈ સાધુ નથી, એ કોઈ સંત નથી, એ બધા શેતાનો જ છે. એટલી વાત હું કરવા માગું છું.